મહારાજા ફિલ્મના સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયની ધાર્મિક લાગણી જે રીતે રજૂ કરવામાં આવી છે તેનાથી ભાવનગર સમસ્ત વૈષ્ણવ સમાજની લાગણી દુભાતા કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સમસ્ત વૈષ્ણવ સમાજ ભાવનગર દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈ આગામી દિવસોમાં નેટફ્લિક્સમાં યશરાજ પ્રોડક્શન હેઠળ મહારાજા ફિલ્મ કે જે સમગ્ર ભારતમાં રજૂ થવા જઈ રહી છે, તો તે ઓટીટી ફિલ્મમાં સનાતન ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય, ધર્મચૌર્યા અને સનાતન ધર્મની પરંપરાઓને જે વિકૃત રીતે પ્રસ્તુત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે તેના પોસ્ટર ઉપરથી સ્પષ્ટ જણાઈ આવે છે. આ ફિલ્મને રિલીઝ ન થવા દેવા માટે ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને સમસ્ત વૈષ્ણવ સમાજે માંગ કરી છે. આવેદનપત્ર વેળાએ સમસ્ત વૈષ્ણવ સમાજ, કૃષ્ણનગર વૈષ્ણવ સમાજ તથા પરિમલ ભાવનગરના આગેવાનો કલેક્ટર કચેરી એકઠા થઈને વિરોધ પ્રદર્શન કર્યું. પિક્ચર નહીં રિલીઝ થવા દેવા માટે માંગ કરી સૂત્રોચ્ચાર કર્યા.
હું મુકેશભાઈ મહેતા, સમસ્ત વૈષ્ણવ સમાજ વતી અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. મહારાજા ફિલ્મમાં જે કૃષ્ણ વૈષ્ણવ સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે, ધર્મ વિશે જે એ લોકોએ ગેરસમજ જે દર્શાવવામાં આવી છે, એનો વિરોધ કરતો અમે આવેદનપત્ર આપવા સમસ્ત ભાવનગરનો વૈષ્ણવ સમાજ અહીંયા એકત્રિત થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.